નમસ્કાર મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આપણે દર 4 મહિને 2000 રૂપિયા મળે છે અને હર વર્ષે 6000 રૂપિયા આપણા ખાતામાં જમા થાય છે. તેમાં હજી સુધી તમે ફોર્મ ના ફિલઅપ કર્યું હોય, ભર્યું હોય તો એના વિશે ફોર્મ કેવી રીતે ભરવું 2025માં, તો એના વિશે વિગતવાર વાત કરીશું. નવી પ્રોસેસ, નવી અપડેટ પ્રમાણે આપણે ફોર્મ ભરીશું. તો એ પ્રમાણે ફોર્મ તમે તમારા ઘરે બેઠા જ ભરી શકો છો, પરંતુ ફોર્મ ભર્યા પછી પણ એની અમુક પ્રોસેસ હોય છે. ઘણા બધા મિત્રો કોમેન્ટ કરે છે કે ભાઈ, ફોર્મ મેં 6 મહિના પહેલાં ભર્યું છે, પરંતુ હજી સુધી મારા ખાતામાં પૈસા જમા નથી થયા, પરંતુ તમે પ્રોસેસ જે છે એ અધૂરી કરેલી છે એટલા માટે જમા નથી થતા. તો હું તમને પૂરી પ્રોસેસ બતાવીશ કે ભાઈ, ફોર્મ ભર્યા પછીની પ્રોસેસ શું છે, તો એના વિશે વિગતવાર વાત કરીશું. તો સૌપ્રથમ આપણે ફોર્મ ફિલઅપ કરીશું અને ત્યાર પછીની પ્રોસેસ હું તમને જણાવીશ. પરંતુ એનાથી વિશેષ એક બીજી વાત કહી દઉં મિત્રો, કે તમારે પીએમ કિસાનનું ફોર્મ હજી બાકી હોય તો સૌપ્રથમ તમારે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશનમાં ફોર્મ ફિલઅપ કરવાનું છે અને ત્યાર પછી તમારે પીએમ કિસાનમાં ફોર્મ ભરવાનું છે. હવે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશનમાં ફોર્મ ભર્યું હોય તો તમારે પીએમ કિસાનમાં ફોર્મ ભરી શકો છો. ના ભર્યું હોય તો એનો વિડીયો પણ મેં ઓલરેડી બનાવી દીધો છે, તો આ વિડીયોના એન્ડમાં એ વિડીયો તમને મળી જશે. એમાં પહેલાં ફોર્મ ફિલઅપ કરો અને ત્યાર પછી પીએમ કિસાનમાં ફોર્મ ભરો. પીએમ કિસાનમાં ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પીએમ કિસાનમાં ફોર્મ ફિલઅપ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો પીએમ કિસાન. પીએમ કિસાન લખશો એટલે અહીંયા પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. એ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, એના પર પણ ક્લિક કરી શકો છો અને અહીંયાથી પણ તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો સેકન્ડ નંબરનો જે ઓપ્શન છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી તમારે અહીં લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય, બરાબર, ગુજરાતી લેંગ્વેજ રાખવી હોય તો રાખી શકો છો, કોઈ ઇશ્યુ નથી. ગામડામાં રહેતા હોય તો રૂરલ રહેવા દેવાનું છે, સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે જેનું જે ફાર્મર, જે ખેડૂતનું ફોર્મ ભરવાનું છે એના આધાર નંબર અને મોબાઈલ નંબર ટાઈપ કરવાના છે. અહીંથી તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીં ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લઈએ. અહીંયા કેપ્ચા કોડ છે, સેમ એ જ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને ત્યાર પછી ગેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે જે પણ મોબાઈલમાં એક ઓટીપી નંબર આવ્યો હશે આ મોબાઈલમાં, તો એ ઓટીપી નંબર ટાઈપ કરવાનો છે. અને ફરીથી એક વખત તમારે જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હશે એમાં પણ એક ઓટીપી નંબર વેરીફાઈ કરવાનો છે, કારણ કે આધાર વેરીફાઈ કરવું જરૂરી છે. એટલે બે વખત તમારે આમાં ઓટીપી નંબર ટાઈપ કરવાના રહેશે. તો મારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવી ગયો છે, એ ઓટીપી નંબર મેં અહીં ટાઈપ કરી દીધો છે અને ફરીથી એક વખત તમારે અહીં કેપ્ચા કોડ જે છે એ ટાઈપ કરવાના છે અને તમારે અહીં સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ વેરીફાઈ કરાવવાનું છે. તો આધાર કાર્ડ વેરીફાઈ માટે તમારે એક ઓટીપી નંબર, તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એમાં એક ઓટીપી નંબર ગયો હશે, એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો છે. તમે જોઈ શકો છો 466701, બરાબર? તો એ 10 મિનિટ માટે વેલિડ હોય, 466701. તો આ ઓટીપી નંબર ટાઈપ કરીને તમારે અહીં વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. જો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હોય એમાં ઓટીપી નંબર ના ગયો હોય તો તમારે અહીં રીસેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરીશ એટલે આધાર કાર્ડ જે છે વેરીફાઈ થઈ જશે, પરંતુ એમાં કેપ્ચા કોડ જો ક્યાંય ટાઈપ કરવાના હશે. અહીં તમે જોઈ શકો છો મિત્રો, ફરી એક વખત અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાનું કહે છે. તો કેપ્ચા કોડ ટાઈપ કરી અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરીને આધાર કાર્ડ ઉપર ક્લિક, વેરીફાઈ આધાર ઉપર ક્લિક કરીશ એટલે અહીંયા વેરીફાઈ આધાર થઈ જશે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. તમારે સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે આમાં જે રેડ ફૂદડી છે એ જ કમ્પલસરી છે, બીજી બધી વિગત જે છે એ ભરવાની કોઈ જરૂરિયાત નથી. તમે જોઈ શકો છો રેડ ફૂદડીવાળું જે છે એ કમ્પલસરી છે, તો એ જ તમારે ભરવાની છે વિગત. સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અહીંયા ડિસ્ટ્રિક્ટ મતલબ કે તમારો જિલ્લો તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી અહીંયા તમારે તાલુકો સિલેક્ટ કરવાનો છે અને ત્યાર પછી અહીં તમારો બ્લોક, બરાબર? બ્લોક અને તાલુકો સેમ જ આવશે, તો એમાં કોઈ તમારે ફેરફાર કરવાની જરૂરિયાત નથી. ત્યાર પછી તમારું જે ગામ હોય તો એ ગામ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરીએ આપણે તો અહીંયા તમારું નામ ઓટોમેટિક આવી જશે, મેલ ફિમેલ જે છે એ ઓટોમેટિક આવી જશે. કેટેગરીમાં આમાં એસસી એસટી છે, બરાબર? પરંતુ તમારે જો ઓબીસી કેટેગરીના હોય તેમાં જનરલ અથવા તો અધર, બરાબર? આ બે આ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. એસસી એસટી હોય તો એસસી એસટી તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ફાર્મર ટાઈપ મતલબ કે કેવા પ્રકારના છે, વીઘા વધારે હોય તો બરાબર, તો અહીંયા અધર કરવાનું છે. બાકી અહીં સ્મોલ કરી અને આપણે આગળ વધી જશું. આધાર કાર્ડ જે છે ઓલરેડી અહીં સિલેક્ટેડ છે, આધાર નંબર સિલેક્ટેડ છે, મોબાઈલ નંબર જે છે સિલેક્ટેડ છે અને તમારા આધાર કાર્ડમાં જે એડ્રેસ હશે તો એ ઓટોમેટિક અહીંયા આવી જશે. ત્યાર પછીની વાત કરીએ આપણે હસબન્ડ નેમ, બરાબર? જેનું ફોર્મ ભરીએ છે એના માતા પિતા અથવા તો પિતાનું નામ અથવા તો હસબન્ડનું પતિનું નામ તમે લખી શકો છો, બરાબર? એ કમ્પલસરી છે. ત્યાર પછી અહીંયા લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી જે છે તો એ દર વખતે આપણે કમ્પલસરી હતી, પરંતુ અત્યારે કમ્પલસરી નથી, એ કાઢી નાખવામાં આવ્યું છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી ક્યાંથી મેળવવી એના વિશે ખ્યાલ નથી હોતો, એટલા માટે એ કાઢી નાખ્યું, તો એને આપણે રહેવા દેવાનું છે, એને કંઈ કરવાનું છે નહીં. રાશન કાર્ડ નંબર જે છે એ પણ કમ્પલસરી નથી, એટલા માટે એને પણ છોડી શકો છો, બરાબર? પીએમ મનધન યોજનાનો જો લાભ લીધો હોય તો તમારે અહીંયા યસ કરવાનો છે, બાકી તમારે અહીંયા નો કરી દેવાનું છે. તો આપણે અહીંયા નો કરી દઈશું કારણ કે કોઈ લાભ લીધેલો નથી. ત્યાર પછી તમારું જે અકાઉન્ટ જે છે તો એ વારસાઈમાં કેટલા નામ છે, મતલબ તમારું એકનું જ નામ છે અથવા તો સિંગલ ખાતું છે, જોઈન્ટ ખાતું છે. તો એકથી વધારે નામ હોય તો તમારે અહીં જોઈન્ટની અંદર ક્લિક કરવાનું છે, બાકી એક જ નામ હોય તો તમારે અહીં સિંગલની અંદર ક્લિક કરવાનું છે. એના સિવાય બીજું કંઈ કરવાનું નથી. પ્રોસેસ જે છે સેમ રહેશે, બરાબર? એટલા માટે તમે ગમે એ પણ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીંયા સર્વે નંબર નાખવાના છે, સર્વે નંબર અથવા તો ખાતા નંબર, બરાબર? તમારા જે પણ સર્વે નંબરના ખાતા નંબર હોય એ ટાઈપ કરવાના છે અહીંયા. એ ખાતા નંબરને સર્વે નંબર ક્યાં હોય એ પણ હું તમને જણાવું છું. 8 આની નકલ હોય એમાં હોય છે, બરાબર? ત્યાર પછી અહીંયા ખર્ચા નંબર કરીને છે તો અહીંયા એ છે. ત્યાર પછી તમારો એરિયો કેટલો છે તો એ છે. તો આ તમામ ડિટેલ તમારે ભરવાની છે. હવે મિત્રો ખાતા નંબર અને તમારા સર્વે નંબર જે ખર્ચા નંબર જે કહી શકાય છે તો એ તમારે ક્યાંથી મેળવવા, તમારું જે ક્ષેત્રફળ કેટલું છે તો એ ક્યાંથી મેળવવું એના વિશે હું તમને થોડી ડિટેલ આપી દઉં.
તમે તમારા જે જમીન હોય તેનું 8 નંબરની નકલ કઢાવી લો, 8 આની નંબર, 8 આની નકલ કઢાવી લેશો એટલે આ જ તમારે અપલોડ કરવાની છે નકલ, બરાબર? આ પ્રમાણે અહીંથી કઢાવી લેશો. એના ખાતા નંબર તમારા અહીં સૌપ્રથમ મળી જશે. અહીં 501 જે પણ હોય તમારા ખાતા નંબર એ તમને મળી જશે. ત્યાર પછી અહીંયા સર્વે નંબર જે છે તો એ તમારા ખસરા નંબર જે ડાક કરીને છે તો એ તમારા આ સર્વે નંબર ત્યાં ટાઈપ કરવાના છે. અને ક્ષેત્રફળ હેક્ટર આર એન ચોરસ મીટર, બરાબર? તો હેક્ટર હોય તો તમારા અહીંયા 0ને આગળ 1 હેક્ટર 2 હેક્ટર આવશે, અથવા તો જો 5 વીઘા 6.25 વીઘાથી ઓછી જમીન હશે તો અહીં 0 આવશે. તો આ આખું કોપી કરી તમારે અને તમારે ત્યાં પેસ્ટ કરી દેવાનું છે, બરાબર? આટલી વસ્તુ તમારે કમ્પ્લીટલી કરવાની છે. ત્યાર પછી આગળ વધીએ આપણે. મેં તમને સમજાવ્યું એ પ્રમાણે મિત્રો કે અહીંયા ખાતા નંબર, અહીંયા તમારા ખર્ચા નંબરમાં તમારે સર્વે નંબર ટાઈપ કરવાનો છે અને એરિયા ઇન હેક્ટર, બરાબર? તો અહીંયા તમારું જે હેક્ટરમાં જે જમીન મેં તમને હમણાં બતાવી એ પ્રમાણે તમારે અહીંયાથી ટાઈપ કરી દેવાની છે. ત્યાર પછી વાત કરીએ 1/2/2019 પહેલાં જો તમારી જમીન તમારા નામે થઈ હોય તો તમારે અહીં પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું B4, અને 1/2/2019 પછી જો તમારા નામે જમીન ટ્રાન્સફર થઈ હોય તો તમારે બીજું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી લેન્ડ ટ્રાન્સફર ડિટેલ. હવે લેન્ડ ટ્રાન્સફર ડિટેલ મતલબ કે કોના માધ્યમથી, કયા કારણોસર તમારી નામે જમીન થઈ છે, બરાબર? ટ્રાન્સફર કેવી રીતે થઈ છે. તો ડેથ ઓફ હસબન્ડ મતલબ કે પતિ ગુજરી ગયો હોય અને તમારા ખાતે જ જમીન થઈ હોય, અથવા તો ડેથ ઓફ ફાધર, અથવા તો વિરાસતમાં તમને મળી હોય, મતલબ પરંપરાગતમાં વિરાસતમાં મળી હોય, પરચેસ કરી હોય, કોઈ પણ ઓપ્શન તમારે આમાંથી સિલેક્ટ કરી શકો છો. તો આમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી લે. આપણે અહીંયા દાખલા તરીકે ડેથ ઓફ ફાધર સિલેક્ટ કરી લઈએ આપણે. ત્યાર પછીની વાત કરીએ આપણે અહીંયા લેન્ડ ડેટ વિઝિટિંગ, તો એ તમારે તારીખ ક્યાંથી મેળવવી એના વિશે હું તમને થોડી માહિતી આપી દઉં. સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર નવું ઓપન કરી લો. ત્યાર પછી અહીં લખો એની રોર. એની રોર લખશો એટલે અહીંયા વેબસાઇટ એની રોડની આવી જશે, એને આપણે ડાયરેક્ટ ઓપન કરી લેશું. ઓપન કરશો એટલે તમારે અહીંયા વ્યૂ લેન્ડ રેકોર્ડ, રૂરલ જો હોય તો રૂરલ અહીં સિલેક્ટ કરી લેવાનું છે, અહીંયા અર્બન હોય તો અર્બન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા એક ઓપ્શન તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. કયો ઓપ્શન સિલેક્ટ કરવાનું છે એ હું તમને જણાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો ઇન્ટિગ્રેટ સર્વે નંબર ડિટેલ, મતલબ કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી. તો અહીંયા આપણે ક્લિક કરી લેશું. પછી તમારે તમારો જિલ્લો, તાલુકો અને ગામ આપણે આ પ્રમાણે ઓનલાઈન તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર? આ પ્રમાણે ઓનલાઈન આવશે તો સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારો જે સર્વે નંબર હોય એ આ પ્રમાણે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો હું અહીંથી તો સર્વે નંબર મેં અહીંથી સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી તમારે અહીં જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે અને ગેટ રેકોર્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો સૌપ્રથમ તો તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તમારે લેન્ડ રજિસ્ટ્રેશન જો આઈડી ટાઈપ કરવી હોય તો તમારે અહીંયાથી તમને મળી જશે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે લેન્ડ વિઝિટિંગ ડેટ કરીને છે તો એ તમને અહીંથી મળી જશે. તમે જોઈ શકો છો આ એન્ટ્રી ડિટેલ છે અને અહીંયા તમારે કઈ છેલ્લી એન્ટ્રી કઈ તારીખે કરી હતી તો એ તારીખ તમારે ટાઈપ કરવાની છે. તો અહીંયા તારીખ તમને અહીંયા મળી જશે. અહીંયા એન્ટ્રી નોંધ જે છે નોંધ નંબર પર તમને અહીંયા મળી જશે.
ત્યાર પછી તમારે અહીંયા ફાધરનું જે પણ એક્સપાયર થઈ ગયા હોય ને તમારા નામે જમીન થઈ હોય તો એનો આધાર કાર્ડ નંબર ટાઈપ કરી દેવાનો છે. હવે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય કે ભાઈ, ફાધરનું એક્સપાયર થઈ ગયા છે પરંતુ એનો આધાર કાર્ડ નંબર નથી, તો તમે તેના સાથે જે હોય કાકા બાબાના હોય આધાર કાર્ડ, તો એનું પર તમે ટાઈપ કરી શકો છો. ત્યાર પછી અહીંયા પાટા નંબર છે તેમાં નો રહેવા દેવાનું છે, યસ કંઈ કરવાનું નથી. અહીંયા ડેટ જે છે આપણે જે હતી એ ટાઈપ કરી દીધી છે. આટલી ડિટેલ ભરી અને તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ઉપર ક્લિક કરશો એટલે તમારી ઉપર ડિટેલ જે છે તમારી એડ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. અહીંયાથી ડિલીટ કરવી હોય તો ડિલીટ પણ તમે કરી શકો છો, જો કોઈ મિસ્ટેક હોય તો, બરાબર. ત્યાર પછી તમારે લાસ્ટ શું કરવાનું છે? અહીંયા તમારે એક 8 આની નકલ અપલોડ કરવાની છે. 200 એમબીમાં, 200 કેબીમાં 8 આની નકલ જે છે અપલોડ કરવાની છે અને ત્યાર પછી તમારે સેવ કરવાનું છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. ફોર્મ સબમિટ થયા પછી તમારા મોબાઈલની અંદર આ પ્રમાણે એક આઈડી આવી જશે અને આઈડી તમારે સાચવીને રાખવાની રહેશે, કારણ કે જ્યારે પણ તમે સ્ટેટસ ચેક કરશો, બરાબર, ત્યારે આ આઈડીની જરૂર પડશે. તમારે અહીં GJ 11 કરી અને તમારે પાછળની જે છે આઈડી આવશે. પરંતુ ફોર્મ ભર્યા પછી પણ તમારે એની પ્રોસેસ એક છે મિત્રો, કે તમારે જે એ બધા ડોક્યુમેન્ટ જે છે એની સાથે જે અપલોડ કરેલા છે, આધાર કાર્ડ છે, 7/12/8ની નકલ છે, તો આ બધા ડોક્યુમેન્ટ છે તમારે તમારા ગામની અંદર વીસી હોય તો વીસીને આપવા જવાના રહેશે મંત્રીના સહી સિક્કા સાથે. અને ગામની જો મંત્રી વીસીને ન આપવાના હોય તો તમારે તમારી તાલુકા પંચાયત જે પણ હોય તો ત્યાં તમારે આપવા જવાના રહેશે. તાલુકા પંચાયતે તમારે આપવા જશો, બરાબર, ત્યાર પછી જ તમારું ફોર્મ અપ્રુવલ થશે. 1થી 2 મહિનાની અંદર અપ્રુવલ થશે અને ત્યાર પછી જ તમે આ તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ શકશે. પરંતુ એ પછીની પ્રોસેસ શું છે તો એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, તો એ આ વિડીયોના એન્ડમાં મળી જશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. પરંતુ લાસ્ટમાં જે આપણે 8ની નકલ અપલોડ કરવાની છે તો એ તમારે ઓરિજિનલ અપલોડ કરવાની છે, ઝેરોક્સવાળી કે મતલબ એવી રીતના કોઈ અપલોડ કરવાની નથી અને 200 એમબીમાં તમારે અપલોડ કરવાની છે. તો આમાં જો તમને કોઈ પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ કરીને તમે જાણી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.